તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતા. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે મિત્રો સવાર સવારમાં નહીં પણ વાગી જશે બપોરના બે બે વાગે વ્લોગ ચાલુ કર્યો, કેમ કે ગમે એવા તમને ખબર છે અનલિમિટેડ આપણે વ્લોગ ચાલુ કરીએ. તો આપણે છે ને નાડું લેવા આવેલા છે. તો આ નાડું છે ને,
તો પાણી જ નથી.
આ કવામાં તમને પાણી લાટ નહીં થોડુંક એવું છે અને મોટર ચાલુ છે. અમે આ આ નાડું તમને દેખાય તો એને છોડી લેવાનું છે, આપણે એને જવાનું છે.
છોડી લીધું છે, કાઢવાનું.
છોડી લીધું ને કાનજીભાઈ તો કાઢે છે. તો આ છે મસબાનું નાડું, બહુ જ ત્યાં શું કહેવાય કડક, તૂટે નહીં ઘડીકમાં. બે ત્રણ જણા ટીંગે જાવ તાણો ટ્રેક્ટરથી તણાવ તોય ન તૂટે, એટલું કડક આવે.
હા, એને કાઢી નાખેલું છે મત બાવા.
એ મસબાવાળા મારા મામાને એને મસબા છે ને એને કાઢી નાખેલું આમેલી, કોઈ દેખાડે નહીં પણ હું તમને અમે હવે કવામાંથી કાઢીએ ને ગાંઠ ના કેવડી મોટી બોલો.
કાઢી કો.
તો આ કંઈક કવો હોય તમને જોઈ લો છે. અત્યારે બહુ પાણી નહીં કંઈ લાટ, થોડુંક થોડુંક ને આ જાળે ને આપણે પારવાને એવું બધું ગળી જાય ને અંદર કચરો કેટલો નાખી દીધું આમ માળા કરી કરીને તમને નહીં દેખાય. તમારે કાંજે ભાઈ તો નાડું હકેલી લીધું, હકેલી લીધું, ગોટો મોટો કરી નાખ્યો, હકેલી લીધું, હું લઈ દો કેવડું બધું એ તો. આપણે ને જાય વાડીમાં કેમ કે બાવળિયું કાપવાનું હોય ને એટલે. તો મિત્રો છે આપણે અહીંયા બી કંઈક લઈ લીધો છો, કેમ કે પાણી તો હોય નહીં, કંઈક તડકો છે ગજમાં તો ભરવો પડે, તો આપણે મોજું બધું પલાળી દીધું હોય તો જઈએ ને મળી સીધા વાડીમાં આવે. તો મિત્રો છે ને આપણે સડી ગયા છો એને મેકીને પા સડી ગયા છે. એ તો અહીંયા ઠૂઠું આ કાપવામાં ભીં પડી જાય એવું લાગે, કેમ કે માથે ચડીને કાપવું એટલે ભાઈ ભીં તો પડી જ જાય ગમે એને. તો અમારે કાંજીભાઈ નાડો આપે ને આ નાડો આપણે અહીંયા બાંધી દઈએ એટલે એને આ બધું પડે નહીં, ડાયરેક્ટ સીધું કેડા મૂક્યું જાય. પણ જાય ન જાય ખબર નહીં, અહીં હેઠળ કાપી નાખીએ પણ અમે વાયર છે ને એ નડે છે, નકર તો અહીં કાપી નાખે ને તો હાલત. તો આપણે કાપીએ છીએ. તો હવે મિત્રો છે ને આપણે નાડો બાડું એક બાંધી દીધું છે મસ્તનું. આ મેલી છે અહીંયા સુધી તમને પાછું કાનજીભાઈ દેખાતા છે. તો નાલી હેઠ એટલે કેવડું મોટું નાડું તો અહીંયા અમારે કાનજીભાઈ કે હું એકલો તાણી લઉં એમ. વાહ ભાઈ વાહ, એ હાલ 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 કાનજીભાઈ બળ કરે ને મારા પપ્પા કાપે તો દેખાડું તમને. તો તો કે એટલું કંઈક જરીક એવું કપાણું ને આપણે આઘા ઊભા કેમ કે ને એટલા આઘા ઊભા તો કુલદીપને એ અમે ના બેઠા ને આપણે અહીંયા ઠેઠું કેમ કે હજી ને હજી કાપવું પડશે, હજી તો કપાણું નહીં હજી. તમને ખબર છે મિત્રો, જો આ હે ને આ ઠૂઠું આખે આખું નડે તો કેળામાં હે ને બોલેરો નો હાલે કે ટ્રેક્ટરે નો હાલે ભરનો, એટલે કાપવો પડે. બાકી આપણે શોખ નથી કંઈ કાપવાનો કે આપણે સાઈને નથી કાપતા, કેમ કે નડે છે ને એટલે કાપીએ છીએ. તો હાલો કાપવા મળી સપીટ કરી. તો હવે મિત્રો છે ને આજે તમને દેખાય ને એટલે કાપી નાખ્યા ને અમે એના કાપવાની ચાલુ ચાલુ છે. તો એ આખે આખું પાડી દેવાનું, એ ઠૂઠું આખું હોય ને એ આખે આખું પાડી દેવાનું આપણે, એટલે કાંઈ કાપી નાખ્યા. તો આ એટલે ટ્રેક્ટર હાલે એટલે જગ્યા રાખવી પડશે હજી. એક વાઈડમાં પીડા તો જાતા મેકી દીધા, કેમ કે ટ્રેક્ટર હાલે એટલે જગ્યા રાખવી પડે. ઓલો તો કાપવાનું કામ ચાલુ મારા પપ્પા કાપે છે. તો કેવડું ઠૂઠું એ પડો તો ચાલો એને આ પેલા કાપી નાખીએ પણ જઈ ના જોવા કેમ બાકી સકડી બકડી કેમ હાલે જો ગમ ગમાટી હો પણ
મોદી આયા ખૂબ છે. અરે ઓય,
આ અહીંયા ઠેઠ ભૈયાની.
હાલે આયા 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 તાણો. હાલે કઠો.
તો હવે છે ને મિત્રો આપણે ટ્રેક્ટર નાડું બાંધી દીધું છે ને એનાથી તણાવી, કેમ કે હાથે તો મેળ આવ્યો નહીં, કાંઈ પીડ્યું જ નહીં. બોલો તો જો ટ્રેક્ટર આપણે બળ કરીને આપણે વાંહે બળ કરીએ ને આમાં છે ને મિત્રો નાડું તૂટી જાય નહીં, પણ આગલા વિડીયોમાં તમે જોજો, આગળ એટલે કે હજી આવશે એમાં જોજો, આમાં તો કેટલું બળ કરે લારીની પાછું ક્યાં લે બોલો. તો વિડીયોમાં તમે જોઈ શકો છો, જો કેટલું બળ કર્યું કેટલું બળ કર્યું તોય જોજો લારી પાછી ગઈ.
તું તો ઓલું રાખ.
તો આમાં મિત્રો જો ટ્રેક્ટર ત્રણ નાડું તૂટી જાય, જો તો કેવું તૂટી ગયું ફાટ દેખાનું.
આમ ગોળીને ખાઈ ગયું ને એવું.
મિત્રો, હવે આપણે કઈ નાડું બાડું તૂટી ગયું છે, તમે વિડીયોમાં જોયું તો છે. હવે મારા કાકા હવે મારા કાકા ઓલું કઈક ટ્રેક્ટર બેક્ટર લે છે.
હા મિત્રો બળ કરે કઈ તૂટી જાય તોય તૂટતું નહીં બોલો. એક ટ્રાય મારો, એક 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 મારો, મેકો લેવર હોય એટલો. <laughs> તો ફાઇનલી ગાઈસ તો આપણે એને માઇન માઇન ઠૂઠો પાડી દીધું ને આપણે ડોકી ગયા, હાફી ગયા ભાળો.
પપ્પા આઘારો, તમે આઘારો ને લી ગરમીના પલ્લી ગયા મારે જયંતિભાઈ તો હવે સમજો કયું તમને નન કેવો જ લાગતો છે હું આમ જોવો
જો બોલો ભાઈ બસમાં નહીં આવતો તો ઓલો ઓલી બાબુ બોલો ભાઈ તો ખબર પડે તમને. હા તો બસમાં નહીં આવતો તો અહીંયા એક બે વેચ ને એમ છે કે એટલું મોટું ઠૂઠું હોય બોલ.
ઘર જોઈ તો આવી મને નહીં સાંભળતું એદુનો હે.
તમને મારા પપ્પાને નહીં સાંભળતું એદનું બાવળ છે બોલો, કેવડો મોટો તો એટલું અડી રહ્યો ને કેટલું તાણ ટ્રેક્ટર તણાવ્યું તોય નહોતું નીકળતું બોલો. ભાંગતું નહોતું તો ભાંગી ગયું. કાનાભાઈમાં ડૂકી જેવું લાગે, ડૂકી ગયો કે ભાઈ?
હા હાવ
અમે આપણું ટ્રેક્ટર પીટ્યું તો એનાથી તણાવતા તો નાડું બે વાર ત્રણ વાર તોડી નાખ્યું બોલો. હા આવું નાડું હોય ને તોય તોડી નાખ્યું બોલો. તો હવે મિત્રો છે ને લેટ બેટ કંઈક આવી ગઈ છે ને આપણે અત્યાર સુધી લેટ વહી ગઈ હતી ને બેઠા પોરો ખાતા અને આ લાકડા થોડા ઘણા ભરી લીધા આપણે. તો જો એટલા કંઈક ભરી લીધા છે, બીજા હજી કાપવાના બાકી ઓલી સાઈડ ઠૂઠું તમને દેખાતું છે ને કાપવાનું કામકાજ ચાલુ હોય, લેટ વહી ગઈ છે ને કે હવે ઘડીક પોરો બોરો ખાઈને તો પાછી આવી ગઈ છે લેટ, તો કાપવા મળીએ આપણે હવે. તો અહીં તો કાપવાનું કામકાજ ચાલુ હોય, મારા બોળુભાઈ ને બધા તો માથે બેઠા ના, મને કાનજીભાઈ ઉભા ને મારા પપ્પા કાપી ઓલી બાજુ. તો અહીંયા તો કાપવાનું કામકાજ ચાલુ હોય તો આપણને તો સકડી દે લાગે બે બહુ જ. હા તો મિત્રો ઓછું કરે બોલ ભાઈ, વૈશ્મિ ગ્રેડી કાઢશે આગળ તો તમે નીકળે તો
ઓલે પર છે, ઓલી કાલ ઓલી કાલ વાંધો નહીં.
એ ગ્રેડી આવશે.
છે
એ હા
નાખ અંદર નાખ, હજી અંદર નાખ ને થોડો.
આખો એટલે બહુ નકરા કરો તમે. એ આવી ગ્રેડી, એ આવી, એ આવી. હા કરો બળ કરો બળ.
ઉપર ઉપર હતો રાહ
હા આવતું નહીં બોલો. આ ગ્રેડી છૂટી જ છે જો.
તૂટી નહીં ભાઈ.
છૂટી છે.
જયંતિ આગળ.
પપ્પા પગ માથે આવી છે.
સકડી માથે આવી ગયો. આ મિત્રો, હું તને વિડીયો હવે ઉતારી ઉતારીને કંટાળી ગયો, બેન કરી દેવો લાગે મને, કેમ કે લાગે મિત્રો અહીં લે ખાલી હેઠે વાતો થાય, બાકી એને હાલ લાગે ને બળ પડે બહુ જ. એ મારા પપ્પા પાડે તો
હવે આખરે પડી જાય, કાંઈ નથી પડી ગઈ.
પાળો કેટલું બળ પડે પાળો તો જો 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 હજી પડશે ને એવું લાગે મને.
હલા હરિયા વાગો ગયો, બધી પડે તો જો. નો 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 નો, હલવાઈ ગયા. હવે એ ફીટ થઈ ગઈ, ફીટ થઈ ગયો.
આપણે મિત્રો
હવે નીકળી.
હા એ આવી જો આવી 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 ભાઈ ભાઈ.
ચટણી છે ને મિત્રો, બે હવાની ખુરશી બનાવવાની છે.
હા આવો મિત્રો, ખુરશી જોરદાર બનાવી છે. તો અમારા હાથ બાથ કંઈક આવતા એવું લાગતા મને તો આ ગરડી ને ખુરશી બનાવવા જેવી છે આપણે.
હવે ભાઈ આમ નીકળે છે વલ્લા પરે તો.
હજી અમારા બોલ બળ કરે છે. તો મિત્રો છે નવો દિવસ ઉગી જશે ને આપણે ને કાલે એક ફેરો અહીં લેવા અત્યારમાં ઠેલવી નાખ્યો. હાલ નહોતો ઠેલ્યો કેમ કે મોડું થઈ ગયું, અંદર થઈ ગયું. એક ફેરો ઠેલવી નાખ્યો ને બીજો ફેરો જઈ ભરવા આપણે કાપવાનું બાકી છે મોટું લાકડું. ના અમારે પુરુષ બની તો અત્યારે અત્યારમાં સવાર સવારમાં એને ઝબો બબો કાઢાવીને એને હાય કરે તો ગરમી થાય એમાં પુરુષ બને તો
હાય કેજો, હાય એમ કેજો, હાય મિત્રો કેતો. ગરમી થઈ નહીં હવે કરે બાથે જો, બાથે જો.
જો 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 અત્યારે અત્યારમાં ઝબો કાઢી નાખે વળી ખબર ન પડે હે નહીં કે તો કે નહીં એને ખંજવાળામાં તમને અત્યારે મિત્રો ગરમી બહુ થાય.
ના કે કેતો ગરમી એટલે બીજી ભાઈની ગરમી થાય.
આપણે એના બરણી બરણી લેતા જઈએ. તો મિત્રો છે ને આપણે બરણી લેતા જઈએ. કાલે અહીંયા લઈ ગયા ને પણ થઈ નહોતું પાણી પાછું ભરવા પડ્યું. આવે ને આજ બરણી લેતા જઈએ, ઘટે જ નહીં એમ. પછી આપણે ટ્રેક્ટર બેક્ટર લઈ જાવ કંઈક ને અમે એને ઠલવી નાખેલા બોલતે આપણે. તો અમારો બોળભાઈ કાપવાનું કામ ચાલુ કરી દીધું તો લાગે ભેં પડી જાય કાપવાની તો. તો હવે મિત્રો જો આપણે કાપી નાખ્યા તો કેટલા ગરેડા કરી નાખ્યા તો એક બે ત્રણ ચાર પાંચ સો સો ગરેડા કરી નાખીને ભરવાની ટ્રેક્ટરમાં અહીં ભરવાનું કામ ચાલુ કરી દીધું. આપણે જઈ ભરવા વિડીયો કરીએ બેન કે ભરાઈ નહીં કેવડું મોટું તો ચાર જણાથી માઇન મેન ઓછું થાય એવું લાગે મને. હાલો તો મિત્રો છે ને આપણે લારી બારી ભરીને વીએવાન ત્રણ ચાર ગદેડા તો ગેદવી જ નહીં બોલો. તો આ તો ગેદવી નહીં, તમને એમ થાય કે આ લારી છે તો ઉલાળતા કેમ નહીં, તો હે ને ઓલી થાંભલીની ભાંગી જવાની બીક લાગે ને એટલે ઉલાળતા નહીં. બાકી આને આપણે ધક્કો મારીને ઉતારવાનું હોય. આ તો ગરેડીયો ને દડી દે દડ દડ દેખાય નહીં હું તો હે ને ઠલવા મળીએ હવે. તો મિત્રો છે ને આપણે આમ ધક્કો મારીએ, આપણે બળ તો નહીં પણ તો મારીએ ધક્કો. હા મિત્રો બહુ વજન હોય, બહુ એટલે બહુ.
કાંઈ કા કરે પડી જવા દે.
હાલો તો કેટલો વજન છે બોલો, કેટલો વજન.
લે.
હવે આને આપણે દેડવી. આ ઠોંડર લઈ લે હલવાઈ બા. હાથમાં નહીં રહેતી બોલો હું કરવું.
આપણે અમારા હેઠે હેઠું કરે લાકડા આપણે ને વરસ દિવસ ઉપાધિ ની બાળવાની, ફાડી બાળીને બાળવાની.
अच्छा।
મિત્રો, થોડીક થેંબલી રીગી નકર આગળ ઝૂંપડું આવત હેઠું જુઓ. ઈ એકલાથી હલ્લે નહીં હો મિત્રો, ચાર ચાર મણની હશે જુઓ તો.
એટલે નહીં ઉપડે નહીં. આ તો ગધેડો કેવડો મોટો ગધેડો.
હા, તમને વિડીયોમાં નાનું લાગતું છે પણ છે મોટો.
અરે ભાઈ ભાઈ,
ઈ ઈ ઓલું નીનકું છે ને મિત્રો, ઓલું નીનકું છે ને ઈ તમને લાગતું છે એકલાથી ઉપડી જાય, ન ઉપડે હો ઈ.
તો લારે મંદી ઢળે એટલે આ ઓહો દે બોલો.
જો
આને મિત્રો કેમ લઈ દઉં આપણે? વિચાર કરું કેમ લઈ દઉં એમ. ઓછું થાય તો કરીએ આપણે. એટલે થઈ ગયું ભાઈ, એમ તો થઈ ગયું, આપણે તાકત વાળા છીએ.
ક્યાં બાત હે, ક્યાં બાત હે.
તો મિત્રો છે ને આપણે બળતણ કાપતા તો એટલે જ રાહ જો, હવે થોડાક જ રાહ, બીજા બધે કાપી નાખ્યા તો. અને હવે આ કંઈક કોળિયું કરેલી અમે એને થપ્પી કરેલી ને નાખી દઈએ આપણી બાજુ. ને હવે મિત્રો વિડીયો આપણે પૂરો કરી દઈએ. ચેનલમાં ન હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વ્લોગમાં. કે બાય બાય, જય માતાજી.